Aaj Ni Vat. એક સમયની વાત છે, કૃષ્ણ અને બલરામ બંને પતંગ ચગાવતા હતા. કૃષ્ણના હાથમાં પતંગની દોર હતી અને એ ચગાવતા હતા. ત્યાં બલરામ પતંગને ઊંચો ઉડતા જોઈ રહ્યા. પતંગ ખૂબ ઊંચે ઉડ્યો ત્યારે બલરામે કૃષ્ણને કહ્યું કે કનૈયા, તું આ દોરીને જો કાપી નાખ ને તો પતંગ હજી ખૂબ ઊંચો જશે. તો તરત જ એણે કહ્યું કે ઓકે બાલુ ભૈયા, ચલો તમે કાપી નાખો દોરીને. બલરામે તરત દોરી કાપી નાખી અને બંને જોવા માંડ્યા. પતંગ ખૂબ ઊંચે ગયો. થોડી વાર સુધી તો પતંગ ઊંચે જતો રહ્યો, પરંતુ ધીમે ધીમે ગોથા ખાવા માંડ્યો અને પાછો જમીન ઉપર આવી ગયો. એટલે બલરામે પૂછ્યું કે કનૈયા, આવું કેમ થયું એમ? પતંગ તો ખરેખર હજી વધારે ઊંચે જવો જોઈએ, તો એ નીચે જમીન પર કેમ આવી ગયો? એટલે કૃષ્ણ ભગવાને એને સમજાવ્યું કે જુઓ બલ્લુ ભૈયા, આપણી જિંદગીમાં આવું જ છે. આપણે આપણા મૂલ્યોથી, આપણા રિલેશનથી, આપણી વેલ્યુઝથી બંધાયેલા જ હોઈએ ને ત્યાં સુધી આપણે ઊંચે ચડતા જઈએ. પણ આપણને ઘણીવાર આ બંધનો લાગતા હોય, આપણે આપણા સંબંધીઓ બંધન લાગતા હોય, આપણને આપણે સારી રીતે આપણી મોરલ વેલ્યુઝ બંધન લાગતી હોય, પરંતુ જ્યારે એ બધાથી નાતો છોડી દઈએ ને અને ત્યારે આ પતંગની જેમ ગોથા ખાઈને પછડાઈને જમીન ઉપર પડીએ ને ત્યારે આ બધી વસ્તુનું મૂલ્ય થાય છે. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણા બધાની જિંદગીમાં આવું છે કે આપણને ઘણી બધી વસ્તુ બંધન કરતા લાગે છે અને આપણને એમ થાય કે આ બધું છોડીને આપણે આ પતંગની દોરી કપાઈ જાય અને આઝાદીનો અનુભવ કરીએ, પણ આપણને ખ્યાલ નથી હોતો કે આ બધાને લીધે તો આપણે ઊંચે ચડતા હોઈએ છીએ, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.